સદારામ બાપાનો જયઘોષ કરશું. સમગ્ર પાટણ અને ગુજરાતને ખબર પડે કે આજે પાટણની પવિત્ર ભૂમિ ઉપર ઠાકોર સમાજ એકત્ર થયો છે. બોલો બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની. ધન્યવાદ. આજે પાટણની પવિત્ર ભૂમિ ઉપર સમગ્ર ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત બનાસકાંઠાના લોકપ્રિય આપણા સૌના માર્ગદર્શક આદરણીય સત્કાર સમારંભમાં ઉપસ્થિત એવા સમગ્ર ઠાકોર સમાજ અને અઢારે આલમનું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપ સૌનું અભિવાદન કરું છું. આજે ગૌરવનો દિવસ છે કે પાટણની પવિત્ર ભૂમિ ઉપર આપણા કલોલના પૂર્વ ધારાસભ્ય આદરણીય બલદેવજી ઠાકોર સાહેબ, આપણા સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય સન્માનીય ચંદનસિંહભાઈ રામાજી, પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી ગમનભાઈએ જે વાત કરી એમાં હું મારો સૂર પુરાવું છું. એ સમગ્ર દેશ અને દુનિયાને એક નવી રાહ ચીધી છે. ભારતીય જનતા પાર્ટી અને એના આકાઓ જે આકારની રાજનીતિમાં નાચતા હતા, એમને એવો અહંકાર હતો કે ગુજરાતમાં અમે 26 26 સીટો લઈ જઈશું, પરંતુ બનાસકાંઠાની જનતાએ અને